ગણેશ ઉત્સવ ધીમે ધીમે સમાપન તરફ આગળ વધી રહ્યો છે. આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે, તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
પીબી ગઢવી. આજ રોજ શ્રી ગણેશજીનું પ્રતિમાનું જે વિસર્જન છે તેને બાબતે મેઢાળા ઓવારા ઉપર જિલ્લા ફાયર હેડક્વાર્ટરની ટીમ ઘટના સ્થળે સ્ટેન્ડ બાય અને લાઈફ બોયા, રિંગ જેકેટ, બોયા, હોવરક્રાફ્ટ અત્યાધુનિક સાધનો સાથે સ્થળ પર બંદોબસ્તમાં હાજર છે.
હું દીપિકા સદ્દામ હુસેન કુરેશી. આજ રોજ ગણપતિ વિસર્જનનો દિવસ છે. અમે 10 દિવસ સુધી અમારા ઘરમાં ગણપતિની સ્થાપના કરી હતી અને 10 દિવસ સુધી ખૂબ જ ભક્તિભાવપૂર્વક ગણપતિની પૂજા કરી હતી. આજે 10મો દિવસ છે. 10 દિવસ પતતા આજે વિસર્જનનો દિવસ છે. તો અમારે એટલું જ કહેવાનું છે કે આ એક જે તહેવાર છે એ એક એકતાનો તહેવાર છે, જેમાં સર્વ ધર્મના લોકો હળીમળીને ગણપતિની ભક્તિ કરે છે. ને આજે વિસર્જનનો દિવસ છે, જે બહુ ખૂબ જ દુઃખભય દિવસ કહેવાય છે, કારણ કે આજે આપણે ગણપતિનું વિસર્જન કરવાના હોવાથી. પરંતુ એક વાત એ છે કે બાપ્પા, તમારી જે અમે ભક્તિ કરી તેને તમે અમારી ભક્તિ સ્વીકારજો. ગાંડી ગેલી જેવી પણ અમે ભક્તિ કરી એ ભક્તિને તમે અમારી સ્વીકારી અને આવતે વર્ષે પુનઃ જલ્દી પધારજો એવી જ અમારી પ્રાર્થના. જય ગણેશ.
ગણેશોત્સવ એટલે લોકો ભક્તિભાવથી ઉજવતા આવ્યા છે, પરંતુ બારડોલીમાં કહેવાય છે કે સેન્સિટિવ એરિયા કે જ્યાં મસ્જિદ અગાડી લોકો આવીને ખૂબ નાચતા હોય છે, જેને લીધે તંગદિલી ઊભી થતી હોય છે. તેવા આ મસ્જિદ પાસે આજે રેન્જ આઈજીથી લઈને જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢવીથી લઈ તમામ પોલીસ ફોર્સ આવી છે. તમામ પોલીસ ફોર્સમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, જીઆરડી સહિતનો 360થી વધુનો કાફલો અહીં ખડકો કરી દેવામાં આવ્યો છે. હાલ અત્યારે જોઈ શકો છો કે તમામ પોલીસ કર્મીઓ લાઈન બંધ લાગી ગયા છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેના ચાંપતા બંદોબસ્ત રાખ્યા છે. જ્યારે ઉપર જો તમે તો ઉપર બતાવે છે કે ઉપર પણ સીસીટીવી કેમેરા ઉપરાંત પૂરતો બંદોબસ્ત માટે રાખ્યા છે. જ્યારે મસ્જિદની મિનારાની ઉપર પણ ઉપર પણ આપ જોઈ શકો છો કે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી.
9 દિવસ સુધી દુધાળા દેવની પૂજા અર્ચના કર્યા બાદ આજે આનંદ ચતુર્થી દિવસે ગણેશ વિસર્જન પ્રક્રિયા ચાલુ થઈ છે. ત્યારે આજે બારડોલીમાં મીંઢોળા નદીમાં 200થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આજે બારડોલી ફાયર બ્રિગેડ દ્વારા વિશેષ નવતર પ્રયોગ કર્યો છે. રોબોટ દ્વારા ફાયર રેસ્ક્યુ માટેનું સ્પેશિયલ સાધન મૂકવામાં આવ્યું છે કે જેના થકી કોઈ ડૂબતો માણસ હોય તો એ રોબોટ મોકલી અને તેને બચાવી શકાય. તદુપરાંત આજે બપોર બાદ રાજમાર્ગ ઉપરથી મોટા ગણપતિઓ હજીરા ખાતે જવાના છે, જેની વિસર્જનની લાઈન નીકળવાની ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે આ વિસર્જન યાત્રા નીકળી રહી છે. 55 જેટલા વિસર્જનમાં મૂર્તિઓ, મોટી મૂર્તિઓ નીકળી રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત, ડીએસપી, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓ કામે લાગ્યા છે.